નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે હો Jay TV Bharat.
હે નાથ, હે નાથ, તું છે પ્રભુવર સિરપુરનો સિરતાજ રે, નામ છે તારું અંતરિક્ષ પ્રભુ પાર્શ્વ રે. પ્રભુવર તારો પ્રેમ તો મુજને પ્યારો રે, સ્પર્શ હવે જલ્દી મુજને કરાવો રે. દ્વાર ઉઘાડો હે મારા નાથ, અંતરિક્ષ પ્રભુ પારસનાથ, હવે તુજને જોવા રે, હો હવે તુજને જોવા રે. અંતરિક્ષ પ્રભુ પારસનાથ, હવે તુજને જોવા રે, હો.
અમદાવાદ પોળ વિસ્તારના એકસો એકવીસ પ્રાચીન દેરાસરોમાં છેલ્લા બે વર્ષથી ઐતિહાસિક સ્નાત્ર મહોત્સવનું સામૂહિક આયોજન કરાય છે. આ આયોજન સંપૂર્ણ Jinagnya Yuva Trust દ્વારા કરવામાં આવતું હોય છે. એમાં સમગ્ર અમદાવાદના અલગ અલગ સંઘોમાંથી અને અમદાવાદની બહારના સંઘોમાંથી પણ બે હજારથી વધારે પ્રભુ ભક્તો જોડાય છે. દરેક વ્યક્તિઓ અદ્ભુત રીતે પરમાત્મા ભક્તિ કરી શકે એના માટે નૈવેદ્ય અને ફળની છાપ વગેરે શણગારતા હોય છે, દેરાસરોનો શણગાર કરતા હોય છે, પરમાત્માની આગીનો શણગાર, ગૌલી રંગોળી આદિ અદ્ભુત રીતે છેલ્લા વીસ પચીસ દિવસથી ઘણા બધા લોકો સામૂહિક રીતે મહેનત કરી અને બહુ સરસ રીતે પરમાત્માની ભક્તિનું આયોજન કરી રહ્યા છે. આ સ્નાત્ર પૂજાની રચના અમદાવાદની પોળોમાં વીર વિજયજી મહારાજ સાહેબના ઉપાશ્રયમાં ભઠ્ઠીની બારીમાં વીર વિજયજી મહારાજ સાહેબ દ્વારા જ થયેલી છે. આજથી અઢીસો વર્ષ પૂર્વે આ સ્નાત્ર પૂજાની રચના જે થઈ હતી તેની પ્રત આજે પણ ભઠ્ઠીની બારીના ઉપાશ્રયમાં મોજૂદ છે. એના માનની અંદરમાં અને પ્રભુ મહાવીર સ્વામીના પચીસો પચાસમાં નિર્વાણ પર્વની ઉજવણીના પ્રસંગે આ સ્નાતર પૂજાનું મહોત્સવનું આયોજન Jinagnya Trust દ્વારા આ વર્ષે પોળોના આંગણે કરવામાં આવ્યું છે.